તો અહીંયા સિંહ ઉપર ચડી ગયો છે અત્યારે. જુઓ, ટિકિટ બારી છે ને ત્યાં ઉપર સિંહ ચડી ગયો છે. આ શું છે? દીપડો છે, દીપડાનું બચ્ચું છે, જો જાય. Welcome back to my YouTube channel Vijay Makwana family બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો ચાલો આજે તમને એક નવી જગ્યાની મુલાકાત કરાવું. તો આ રીતે સરસ મજાનું અહીંયા ગાર્ડન આવેલું છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો. ને આ બાજુ છે મહાદેવ. તો જો સરસ મજાના અહીંયા મહાદેવ છે ને ખૂબ સરસ મજાનું અહીંયા લોકેશન છે આ જગ્યા. કેમ બેસી ગયા બે તમે? તો જો અર્જુન ને અમારા તરુણભાઈ ને બે થાકી ગયા એ કે હજી તો અહીંયા અંદર આપણે એન્ટ્રી લીધી છે ત્યાં કે થાકી ગયા. તો મિત્રો, વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો જો આ રીતે સરસ મજાનું લોકેશન છે અહીંયા ફરવા લાયક, બાળકોની માટે ઝૂલા છે અને ખૂબ વિશાળ જગ્યામાં આ રીતે ફરવા લાયક સ્થળ બનાવવામાં આવેલું છે ભાવનગરની મલપા. તો આને આપણે એડ્રેસની વાત કરવી તો બોળ તળાવ જ્યારે તમે આવો તો પાછળના ભાગમાં આ રીતનું બધું સરસ મજાનું છે. તો અહીંયા આવો તો બાળકોને લઈને આવતા હો તો ચોક્કસથી એની મુલાકાત લેજો. તો સરસ મજાના જો અહીંયા ઝાડવા છે રંગબેરંગી બધા. આ રીતે સરસ મજાનું બધું અહીંયા ફરવા લાયક સ્થળ છે. સિંહ ઉપર ચડી ગયો છે અત્યારે. જુઓ, ટિકિટ બારી છે ને ત્યાં ઉપર સિંહ ચડી ગયો છે. અને આ બાજુ શું છે? બતક છે.
નીચે બધું ખૂબ સરસ મજાનું છે, બાળકોને રમાય એવું છે. તો આ બાજુ જો સરસ ઝૂલા છે, બાળકો કદાચ તોફાન કરતા હોય તો અહીંયા રમી શકે એવી સરસ મજાનું અહીંયા જગ્યા છે. તો જો આ બાજુ છે ઝૂલા બે. તો તમને આખી જગ્યાની અત્યારે હું વિઝિટ કરાવી દઉં. જો તો આ રીતે સરસ મજાની અહીંયા બોટ બનાવવામાં આવી છે. તો હાલો હવે આપણે બોટમાં જઈશું. આ બોટ ક્યાં જાય છે હે ભાઈ? અમેરિકા સીધી. તો અમેરિકાની બોટમાં અત્યારે આપણે બેસી ગયા છીએ. પેસેન્જર અત્યારે નથી થયા, એટલે મને લાગે છે વાર લાગશે ઉપડવામાં, કલાકની વાર લાગશે.
1 કલાકની વાર છે. 1 કલાક.
તો કેટલું સુંદર મજાનું ભાવનગર દેખાઈ રહ્યું છે અહીંથી. તો આ રીતે બોટ છે અહીંયા. અને હમણાં આપણે જો આ જગ્યાએ હતા ત્યાં ફરી અને પછી આ બાજુ આવી ગયા. તો અત્યારે આપણે બોટમાં હાલ્યા જ આવીશ. અને એની પહેલાં આપણે ક્યાં હતા? સામે આ જગ્યાએ હતા આપણે મોલમાં. મોલ ત્યાં છે.
તો જો આ રહી બોટ, એમાં આપણે ઓલી બાજુથી ચડીને આ બાજુ થઈને વી આવ્યા. તો અર્જુન જે ત્યાં છે, એ જે ફોટા શૂટિંગનું કરે છે ત્યાં. આ શું છે? દીપડો છે? દીપડાનું બચ્ચું છે, જો જાય. ને આ બાજુ લાકડાના સરસ મજા લાકડા તો નથી લાગતા, પણ એ રીતનું બનાવવામાં આવ્યું છે બેઠવા માટે. કેટલું સરસ મજાનું બનાવવામાં આવ્યું છે.
મોટા.
દોડે રોઈ. એ નો હલવાય કોઈ દિવસ.